ભારત વિકાસ પરિષદ શાખા હારીજ 33 વર્ષ પૂર્ણ થતા લોહાણા મહાજનવાડી ખાતે દીપ પ્રાગટ્ય કરી 34મો વાર્ષિકોત્સવની ભવ્ય ઉજવણી કરવામાં આવી હતી. ભારત વિકાસ પરિષદ શાખા હારીજ ઉત્તર ઝોન પ્રમુખ સતીશભાઈ ઠક્કરના માર્ગદર્શન હેઠળ સંસ્થા અને સેવાકીય કાર્યોમાં અગ્રેસર રહી છે. મોતિયા કેમ્પ, ચક્ષુદાન, કોરોના કાળમાં લોકોને ઓક્સિજન પૂરું પાડ્યું, સબવાહિની, પૂરગ્રસ્ત સમયમાં છેવાડાના માનવીની સેવા, જરૂરિયાતમંદ લોકોને ભોજન, વિકલાંગ લોકોને ટ્રાયસિકલ, કૃત્રિમ હાથપગ, વ્હીલચેર, બગલઘોડી સહિતની સેવાઓ નજીવા દરે પૂરી પાડી છે. ભારત વિકાસ પરિષદ વાર્ષિકોત્સવ ઉજવણીમાં નાની બાળાઓ દ્વારા સ્વાગત ગીત રજૂ કરી મહેમાનોનું સ્વાગત કર્યું હતું તથા બાળકોએ દેશભક્તિ ગીત દ્વારા ડાન્સ રજૂ કર્યા હતા. ભારત વિકાસ પરિષદ હારીજ શાખાના 34મા વાર્ષિકોત્સવનું ભવ્ય આયોજનમાં શાખાના અધ્યક્ષ, ઉદ્ઘાટક અને આવનાર મહાનુભાવોનું સ્વાગત કરવામાં આવ્યું હતું. સંસ્થાના પૂર્વ પ્રમુખ જયેન્દ્રભાઈ જોશીએ ભારત વિકાસ પરિષદના સભ્ય હોવું એ આપણું ગૌરવ છે તે વિષય પર વિશેષ માહિતગાર કર્યા હતા. સંસ્થાના મોભી એવા સતીશ દાદાએ મહેમાનોનું શાબ્દિક સ્વાગત કર્યું હતું તેમજ દરેક કારોબારી મિત્રોની વર્ષ દરમિયાનની કામગીરીને બિરદાવી હતી. આ કાર્યક્રમના મહેમાનોએ સંસ્થાને આર્થિક સહયોગ આપી સંસ્થા દ્વારા ચાલતી સેવાકીય પ્રવૃત્તિને બિરદાવી હતી. સંસ્થાના સભ્ય પરિવારના બાળકો દ્વારા સ્વાગત ગીત તથા દેશભક્તિના ગીત ઉપર સુંદર સાંસ્કૃતિક કાર્યક્રમો કરવામાં આવ્યા. સાંસ્કૃતિક કાર્યક્રમોને બિરદાવતા આ કાર્યક્રમના સંયોજક તુષાર હસમુખભાઈ ઠક્કર દ્વારા બાળકોને પ્રોત્સાહક ઇનામ આપવામાં આવ્યા હતા. Bureau report, Anil Ramanuj, Radhanpur.